આ બધી તૈયારીઓ જોઈને તો તમને ખબર પડી જ ગઈ હશે કે આજે તમને કઈ રેસીપી હું શેર કરવાની છું. તો આજે હું તમને શેર કરીશ ઉત્તરાયણ સ્પેશિયલ ઊંધિયાની રેસીપી. સૌથી પહેલાં આપણે મેથીને વીણીને સાથે સાથે સમારતા જઈશું. મેથી સમારાઈ જાય એટલે આપણે એને બેથી ત્રણ પાણીથી સાફ કરી નાખશું. પછી એમાં આપણે લીલું મરચું સુધારી લઈશું. પછી એમાં થોડું આદું ખમણી નાખશું. પછી એમાં એક મોટો ચમચો ચણાનો લોટ ઉમેરીશું, એટલે કે ચારથી પાંચ ચમચી જેટલો ચણાનો લોટ. મેથીનું પ્રમાણ અહીંયા વધારે રાખવાનું છે, ચણાનો લોટ આપણે ઓછો નાખીશું. આ પ્રમાણે તમે મુઠિયા બનાવશો તો સાજીના ફૂલ નાખ્યા વગર પણ એકદમ સોફ્ટ મુઠિયા બનશે. પછી એમાં એક ચમચી મીઠું, એક ચમચી ગરમ મસાલો, અડધી ચમચી ખાંડ અને અડધા લીંબુનો રસ નાખીશું. પછી એક નાની ચમચી હળદર અને એક ચમચી લાલ મરચું પાવડર નાખીશું અને પાણી નાખ્યા વગર જ પહેલાં આપણે થોડું થોડું મિક્સ કરતા જઈશું, કેમ કે ભાજી ધોયેલી છે તો એમાં પાણીનું પ્રમાણ હોય જ છે. પછી જરૂર પડે તો થોડું પાણી એડ કરીશું. પછી પછી થોડા તેલવાળા હાથ કરીને આપણે મુઠિયાને વાળી લઈશું. તમે ડાયરેક્ટ ભજીયાની જેમ પણ તળી શકો છો. તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે મુઠિયા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને તળી લઈશું. મુઠિયાને તળતી વખતે ધ્યાન રાખવાનું છે કે મુઠિયા એકદમ નથી તળી લેવાના, મીડિયમ જ તળવાના છે.
મીડિયમ તળાઈ જાય એટલે આપણે મુઠિયાને નીકાળી દઈશું. પછી આપણે શાકભાજીને સમારી લઈશું. મેં અહીંયા મોટાભાગે શાકભાજી સમારી લીધા છે. તો પહેલાં આપણે અહીંયા સુરણ સમારી લઈશું, પછી શક્કરિયાને અને છેલ્લે આપણે રીંગણાને સમારીશું, જેથી કરીને કાળા ના પડી જાય. અને રીંગણામાં થોડું પાણી એડ કરી દઈશું. તો મેં અહીંયા ઊંધિયું બનાવવા માટે રીંગણા, વટાણા, લીલા વાલ, લીલી તુવેર, સુરણ, ગાજર, વાલોળ, સક્કરિયા અને બટેટા લીધા છે. તમે તમારી પસંદ મુજબના બીજા બધા શાકભાજી એમાં એડ કરી શકો છો. તો પહેલાં આપણે એક પેનમાં થોડું ઘી લઈને સુરણને તળી લઈશું. પછી આ રીતે બધી ઊંધિયાની તૈયારીઓ કરી લઈશું અને ટમેટાને ખમણીને એની પ્યુરી પણ બનાવી લઈશું. હવે આપણે એક મોટા કુકરમાં પાંચથી છ ચમચી જેટલું તેલ લઈશું. પછી એમાં એક ચમચી રાઈ ઉમેરીશું અને રાઈ ફૂટવા માંડે એટલે આપણે એમાં એક ચમચી હિંગ અને ટમેટાની પ્યુરી એડ કરી દઈશું.
પછી થોડું મિક્સ કરીને બધા મસાલા ઉમેરતા જશું. એક ચમચી હળદર, પછી એક ચમચી મીઠું, એક ચમચી લાલ મરચું અને એક ચમચી ગરમ મસાલો બધું એડ કરીને સરસ રીતે મિક્સ કરી દઈશું. પછી એમાં વારાફરતી બધા શાકને એડ કરી દઈશું. બટેટા, લીલા વાલ, વટાણા, વાલોળ, સક્કરિયા, લીલી તુવેર, ગાજર, રીંગણા અને છેલ્લે સુરણ. તમે અહીંયા ફ્લાવર, પછી રતાળું એ પણ એડ કરી શકો છો. બધા શાકભાજી એડ થઈ જાય એટલે પછી સરસ રીતે એને મિક્સ કરી દઈશું. એમાં થોડું પાણી એડ કરીશું. બહુ ઝાઝું પાણી આપણે એડ નહીં કરીએ, આમાં થોડું જ પાણી એડ કરીશું. પછી થોડું ઉકળવા માંડે એટલે આપણે એમાં મુઠિયા મૂકી દઈશું. મુઠિયાને આપણે ઉપર જ એમને મૂકીશું અને પછી તરત જ કુકર બંધ કરી દઈશું. પછી કુકરમાં ધીમા ગેસ પર બે સીટી વગાડીશું. અહીંયા આપણે શાકભાજી ઝીણા ઝીણા સમારેલા હોય એટલે બે કુકરની સીટી પર શાક એકદમ સરસ રીતે ચડી જાય છે. અને કુકરને રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દઈશું. પછી જ એને ખોલીશું.
તો તમે જોઈ શકો છો કે કેવું સરસ રીતે ઊંધિયું આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે એને કોથમીરથી ગાર્નિશ કરીશું અને ગરમા ગરમ પૂરી સાથે સર્વ કરીશું. તો આ ઉત્તરાયણ પર ઊંધિયાનો પ્રોગ્રામ ઘરે જ બનાવજો.